તો સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ, ખેડૂતો માટે ખુશીના સમાચાર મળી રહી છે મિત્રો. મગફળીના ભાવની અંદર તેજી આવી છે. વાત કરીએ અત્યારે ટેકાના ભાવ કરતાં પણ મગફળીનો ભાવ છે એ માર્કેટિંગ યાર્ડની અંદર ઊંચો જઈ રહ્યો છે. ઊંચા ભાવની વાત કરીએ, કઈ કઈ જગ્યાએ છે, કેટલો ભાવ રહ્યો છે મિત્રો. વાત કરીએ ગુજરાતના ઓગણીસ માર્કેટિંગ યાર્ડના છે ભાવ તમને અહીંયા નીચે બતાવું છું મિત્રો. આ ભાવની અંદર છે વીસ કિલોના ભાવ છે એ કહેવાય ને કે આજે પંદરસો સિત્તેર ઉપર બોલાયા છે. હવે વાત કરીએ ભાવ છે કેટલા કેટલા ગયા છે, નીચો ભાવ શું છે. હવે વાત કરીએ પાલનપુર માર્કેટિંગ યાર્ડનો, તો નીચો ભાવ છે એક હજાર ને પિચોતેર રૂપિયા, ઊંચો ભાવ છે પંદરસો ને સિત્તેર રૂપિયાની અંદર છે મિત્રો. આજે કહેવાય ને કે એક મણ મગફળી ગઈ છે મિત્રો. ધાનેરાની અંદર છે નીચો ભાવ એક હજાર એકસો ને અગિયાર, ઊંચો ભાવ ચૌદસો રૂપિયા છે મિત્રો. જુનાગઢની અંદર આઠસો ને એંસી છે, તેરસો ને ત્યાસી ઊંચો ભાવ છે. જસદણની અંદર તેરસો એંસી ઊંચો ભાવ છે. અમરેલીની અંદર તેરસો એકોતેર છે મિત્રો. સાવરકુંડલાની અંદર તેરસો એકોતેર, રાજકોટમાં તેરસો સિત્તેર, ગોંડલની અંદર તેરસો ને છાસઠ, થરાની અંદર તેરસો સાહીઠ, જેતપુરની અંદર તેરસો પચાસ, મેંદરડાની અંદર તેરસો ચાલીસ, જામજોધપુરની અંદર તેરસો ત્રીસ, જામનગરની અંદર તેરસો ત્રીસ, કાલાવડની અંદર તેરસો, વિસાવદરની અંદર બારસો છન્નું, રાધનપુરની અંદર બારસો ને એંસી, પોરબંદરની અંદર બારસો ને પાંચ.